Banas Dairyની ચૂંટણી હવે જ્યારે નજીકમાં છે ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે સૌ કોઈને banas dairyની ચૂંટણીમાં જંગ લડવો છે, સૌ કોઈને જીતવું છે, સૌ કોઈને ખેડૂત માટે સારા કામ કરવા છે, ડેરીનું હિત વિચારવું છે. પણ સવાલ એ થઈ રહ્યો છે કે જે લોકોને એવું લાગી રહ્યું છે કે તેઓ ખેડૂતોની સેવા કરવા માટે મેદાનમાં ઉતરવાના છે, પણ જો ભાજપને ક્યાંક એવું લાગશે કે તમારામાં કંઈક છે તો પછી મેન્ડેટમાં તમારું નામ આવશે. અત્યારે હવે ફોર્મ ભરવાનો સિલસિલો છે તે શરૂ થઈ ગયો છે. ગઈકાલે અણદાભાઈ પટેલે ફોર્મ ભર્યું હતું અને આજે કેન્દ્રીય ગૃહમંત્રી જે પૂર્વ રહી ચૂક્યા છે Haribhai Chaudhary, તેમણે પણ આજે ફોર્મ ભર્યું છે અને તેમણે એવું કહ્યું છે કે હું આ ફોર્મ એટલા માટે ભરું છું કારણ કે મારે ખેડૂતોની સેવા કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Banas Dairyની ચૂંટણી જાહેર થઈ, તારીખો પણ જાહેર થઈ ગઈ અને એ પછી હજુ પણ ક્યાંય ભાજપનું મેન્ડેટ આવ્યું નથી અને એ જ પહેલા ભાજપના જ નેતાઓ ફોર્મ ભરવા લાગ્યા છે. ગઈકાલે આપણે જોયું હતું કે જે અણદાભાઈ પટેલ છે તેમણે પણ આ ડેરીની ચૂંટણીમાં ડિરેક્ટર પદ માટે ફોર્મ ભર્યું અને આજે પૂર્વ કેન્દ્રીય ગૃહમંત્રી જે Haribhai Chaudhary છે તેમણે પણ ફોર્મ ભર્યું છે. આ સાથે જ ભાજપ સામે ભાજપની banas Dairyની ચૂંટણીમાં પેનલ બને અને ચૂંટણી લડાઈ શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. બનાસકાંઠાની જનતા અને ભારતીય જનતા પાર્ટીના મારી ઉપર આશીર્વાદ રહ્યા છે તેવું પણ Haribhai Chaudhary અહીંયા કહ્યું છે. પણ સવાલ એ થઈ રહ્યો છે કે આ આશીર્વાદ ગમે એટલા વર્ષોથી તમારા ઉપર હોય, પણ જો આ વખતે મેન્ડેટમાં Haribhai Chaudharyનું નામ ન આવે તો પછી સવાલ એ છે કે આ Haribhai Chaudhary અપક્ષ ઉમેદવારી કરશે કે ફોર્મ પરત ખેંચશે ખરા? કારણ કે બધાને એવું લાગે છે કે વર્ષોથી તેઓ ભાજપની અંદર સક્રિય રહ્યા છે, ભાજપના એક નિષ્ક્રિય અને કે તેઓ ભાજપના એક સારા કાર્યકર્તા તરીકે કામકાજ કર્યું છે. પણ જો ભાજપને આ બધું લાગવું જોઈએ, સેવા તો બધાને કરવી છે, પશુપાલકોના વિશાળ હિતમાં પણ બધાને વિચારવું છે, બનાસ ડેરીના હિતમાં પણ વિચારવું છે, પણ ભાજપને એવું લાગશે કે આ વ્યક્તિમાં કંઈક છે તો પછી એમનું જે આ ફોર્મ ભરેલું છે એ ક્યાંક સાર્થક ગણાશે, તો પછી એમનું મેન્ડેટમાં નામ આવશે. અને જ્યારે Haribhai Chaudhary ફોર્મ ભરવા માટે પહોંચ્યા હતા અને Haribhai Chaudharyએ શું કહ્યું છે, કારણ કે એમને ભાજપ ઉપર પૂરો ભરોસો છે કે ફોર્મ ભર્યું છે પરત નહીં ખેંચે, પણ હવે જોવાનું એ છે કે મેન્ડેટમાં નામ આવે છે ખરા. સૌથી પહેલા તો Haribhai Chaudharyને સાંભળીએ કે તેમણે ફોર્મ ભર્યા પછી શું કહ્યું છે.
આજે Banas Dairyની નિયામક નિયામક મંડળની ચૂંટણીમાં પાલનપુર વિભાગમાંથી ડાયરેક્ટર તરીકે હું ફોર્મ આજે ભર્યું છે. બનાસકાંઠા જિલ્લામાં વર્ષોથી મેં કામગીરી કરી છે. ભારતીય જનતા પાર્ટીમાં પણ છેલ્લા ચાલીસ વર્ષથી એક નાનામાં નાના કાર્યકર તરીકે પાર્ટીમાં પણ કામ કર્યું છે. સહકાર ક્ષેત્રે પણ મેં કામ કર્યું છે. પ્રદેશમાં ઉપાધ્યક્ષ તરીકે મેં પ્રદેશ ઉપાધ્યક્ષ તરીકે કામ કર્યું. સંસદમાં પણ હું ચાર વખત સંસદ સભ્ય. આ જિલ્લાએ મને ખૂબ પ્રેમ આપ્યો છે. આ જિલ્લાના નાગરિકોની સેવા કરવાની મને ખૂબ તક મળી છે. પણ મને એમ લાગ્યું કે પશુપાલકોના વિશાળ હિતમાં અને બનાસ ડેરીની પ્રગતિ કરવામાં હજુ પણ ખેડૂતોને વધારે ફાયદો થાય એ માટે મેં સેવા કરવાનું નક્કી કર્યું છે. એના અનુસંધાને આજે મેં ફોર્મ ભર્યું છે. મને વિશ્વાસ છે કે બનાસકાંઠાના સભાસદો અને પશુપાલકોના આશીર્વાદથી આ ચૂંટણીમાં મારો ભવ્ય વિજય થશે. આજે બનાસ ડેરીની નિયામક નિયામક મંડળની ચૂંટણીમાં પાલનપુર વિભાગમાંથી ડાયરેક્ટર તરીકે હું ફોર્મ આજે ભર્યું છે. બનાસકાંઠા જિલ્લામાં વર્ષોથી મેં કામગીરી કરી છે. ભારતીય જનતા પાર્ટીમાં પણ છેલ્લા ચાલીસ વર્ષથી એક નાનામાં નાના કાર્યકર તરીકે પાર્ટીમાં પણ કામ કર્યું છે. સહકાર ક્ષેત્રે પણ મેં કામ કર્યું છે. પ્રદેશમાં ઉપાધ્યક્ષ તરીકે મેં પ્રદેશ ઉપાધ્યક્ષ તરીકે કામ કર્યું. સંસદમાં પણ હું ચાર વખત સંસદ સભ્ય. આ જિલ્લાએ મને ખૂબ પ્રેમ આપ્યો છે. આ જિલ્લાના નાગરિકોની સેવા કરવાની મને ખૂબ તક મળી છે. પણ મને એમ લાગ્યું કે પશુપાલકોના વિશાળ હિતમાં અને બનાસ ડેરીની પ્રગતિ કરવામાં હજુ પણ ખેડૂતોને વધારે ફાયદો થાય એ માટે મેં સેવા કરવાનું નક્કી કર્યું છે. એના અનુસંધાને આજે મેં ફોર્મ ભર્યું છે. મને વિશ્વાસ છે કે બનાસકાંઠાના સભાસદો અને પશુપાલકોના આશીર્વાદથી આ ચૂંટણીમાં મારો ભવ્ય વિજય થશે.
Haribhai ચૌધરીએ કહી દીધું છે કે તેમણે ભાજપ માટે ચાલીસ વર્ષ સુધી કામ કર્યું છે, એક સારા કાર્યકર્તા તરીકે કામ કર્યું છે. આ બધું ભાજપ જોવે છે કે પછી ગમે એ બીજા વ્યક્તિને મેન્ડેટ આપે છે તે પણ સવાલ છે કે પછી હરિભાઈ ચૌધરીનું નામ સામે આવ્યું છે મેન્ડેટમાં, આશા રાખીએ કે હરિભાઈએ ફોર્મ ભર્યું છે તો એમનું મેન્ડેટમાં નામ આવે, નહીતર તો પછી કાં તો એમને ફોર્મ છે તે પરત ખેંચવું પડે અને કાં પછી ભાજપની સામે બાહ્યો ચડાવીને લડવું પડે. હવે હરિભાઈ ચૌધરીએ ફોર્મ ભર્યું છે, તેમને લઈ આપ શું માનો છો? કારણ કે આ સિલસિલો હવે રહેવાનો છે, ભાજપના નેતાઓ ફોર્મ ભરવાના છે, જ્યાં સુધી મેન્ડેટમાં નામ ન આવે ત્યાં સુધી એ આપણે જોવાનું છે કે હવે કોના નામ આવશે. જેમણે ફોર્મ ભર્યા છે કદાચ એમનું નામ આવે તો સારી વાત છે, નહીતર તો પછી કાં ફોર્મ પરત ખેંચવાનું કાં પછી ભાજપની સામે પડી અને લડવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.